રાજ્યમંત્રી પરસોત્તમ સોલંકીના પુત્રની કાર પર હુમલો કરવામાં આવ્યો છે. દિવ્યેશ સોલંકીની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. અજાણ્યા ત્રણ શખ્સોએ કાર પર પથ્થરમારો કર્યો હતો. ગઈકાલ રાત્રિના બનાવની આજે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. દિવ્યેશ સોલંકીના ડ્રાઈવરે પોલીસ ફરિયાદ નોંધાવી છે, તો ઘોઘા પોલીસે ઘટનાને લઈને કાર્યવાહી હાથ ધરી છે. તો જે રીતે મહત્વના સમાચાર મળી રહ્યા છે, રાજ્યના મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્રની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા મયુર દવેજી. મયુર, શું છે વધુ વિગતો?
જી બંસી, ચોક્કસથી વાત કરીએ તો રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકી અને ભાવનગર એકસો ત્રણ ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય છે પરસોત્તમભાઈ સોલંકી, તેમના પુત્ર જે દિવ્યેશ સોલંકી છે તે ગઈકાલે ધાર્મિક કાર્યક્રમમાંથી હાજરી આપીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન ઓદરકા ગામ નજીક તેમના કાર ઉપર છે તે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અંદાજે ત્રણેક જેટલા અજાણ્યા યુવાનો છે તેમણે તેમની ગાડી ઉપર પથ્થરમારો કર્યો હતો અને કારને નુકસાન પહોંચાડ્યું હતું. જે ગઈકાલે રાત્રે જે ઘટના બન્યા બાદ આજે ઘોઘા પોલીસમાં છે તે દિવ્યેશ સોલંકીના ડ્રાઈવરે છે તે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદ નોંધાવતાની સાથે જ પોલીસે છે તે આરોપીઓને શોધવા માટેની કાર્યવાહી છે તે હાથ ધરી છે.
જી મયુર, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.